હેલો દોસ્તો, પાછું એક તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે અમે એક મસ્ત પ્રયોગ લઈને આવ્યા છીએ, જે તમારે બધાને જોઈને મજા આવશે અને તમારું બધાનું મગજ બ્રેન થઈ જશે કે આવું બી બની શકે છે. તો આજે અમે સિમ્પલ છે એક વિડીયો છે, કોઈ ખાસ એમાં નહીં, પણ એક સાયન્સનો અમે ઉપયોગ કર્યો છે કે સમજી લો કે તમને એક આ આપણા ન્યૂઝ પેપર છે. આ ન્યૂઝ પેપર છે એને આપણે આકાશમાં ઉડાડવાનું છે. તો કઈ રીતે ઉડે? અમને તો આપણે ઉડાડવા જઈએ તો એ તો થોડું ઉડીને પડી જશે, પણ આપણે આ ન્યૂઝપેપરનો ઉપયોગ કરીને hot eir baloon બનાવવાનું છે. તો એના કારણે આપણા આ ઉપર ઉડશે. તો એના માટે પહેલી આપણી આટલી બધી હવા ચાલે છે, એ હવાનો આપણને જરૂર નથી. તો આપણે એના માટે હવા ના હોય એ જગ્યા પર જવું પડશે. તો પહેલાં આ ન્યૂઝપેપર છે, આવું કામમાં નહીં આવે. તો પહેલાં આખું તમે જોઈ લો, આ પેપર આખું પેપર છે. તો એ પેપરને આપણે ઓમ કરીને આ પેપરને આખું મોડી લેવાનું અને પેપર આખું કમ્પ્લીટ હોવું જોઈએ, કોઈ બી જગ્યાએથી થોડું ઘણું બી ફાટેલું હોવું નહીં જોઈએ, નકર જો થોડું ઘણું ફાટેલું હશે તો આપણો પ્રયોગ કામ નહીં કરે. તો એના માટે આ પેપરને હું એને કમ્પ્લીટ એને ફોલ્ડ કરી લીધો. હવે આ પેપરને આપણે એને ખોલી દેવાનું છે ધીમે ધીમે કરીને. અને ખાસ કરીને આ પ્રયોગ કરતા પણ કોઈ બી જગ્યાએ આ પ્રયોગ કરો તો ખાસ કરીને કોઈ ગામમાં કોઈકને ચાર બાર પડ્યું હોય એવી જગ્યાએ ના કરતા, નકર ભાઈ ઉડીને આમ પડશે તો આગ બી લાગી શકે છે. તો સાવધાની રાખજો, બીજું કંઈ નહીં. અને હવે આપણે એને હું નીચે બેસી જાઉં. હવે આ પેપરને આપણે એને ચાર ખૂણા એના મિલાઈ દેવાના છે. આ રીતે એના આપણા ચાર ખૂણા મિલાઈ દેવાના છે. એના હોય આ ચાર ખૂણા મળી ગયા ને, એ હવે એને આપણે દોરાથીને બાંધી દઈશું. દોરાથી બાંધી દઈશું તો આ નીકળે નહીં અહીંયાથી. જો ફ્રેન્ડ્સ, આપણું આ બલૂન તૈયાર થઈ ગયું છે, કમ્પ્લીટ એર બલૂન. તો એ જોઈ શકો છો, અમે એના ચાર ખૂણા મિલાઈને અને વચમાં એમાં સંચારની દોરી બાંધી ગાલી છે. આપણે હવે ચાર ખૂણા પર આગ લગાવવાની છે, ચારે ખૂણા પર કમ્પ્લીટ. એવું ના થાય કે વાય હળગી ગયું વાય બાકી રહી ગયું, એ રીતે કરશું આપણે તો આમાં કોઈ સક્સેસ નહીં જાય. તો ચલો અને ફટાફટ અમે હવે હવા જો ના હેડતી હોય એ જગ્યા પર લઈ જઈએ અને પછી તો જઈને સળગાઈએ.
ચલો ફ્રેન્ડ્સ, આપણે બલૂન તૈયાર થઈ ગયું છે. હવે એના આ હવા બહુ ચાલે છે અહીંયા, તો ઉડી જાય એમ થાય છે. તો પહેલાં આપણે અહીંયાથી જતા રહીએ. જો હવા ચાલતી નથી તો આપણે જતા રહીએ, પછી મને આપણે ઉપર ઉડાડીએ. ચલો આવી જાઓ, ચલો ફટાફટ. તો સામે આપણે પેલું નીચે જતા રહીએ તે હવા આપણને લગભગ એ અડે નહીં. તમે નજારો જો, કેટલો મસ્ત નજારો છે અહીંયાનો. તો ચલો ફટાફટ આપણે તો નીચે પહોંચી જઈએ. તો ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે એના આ જગ્યા પર હવા કોઈ બી જગ્યાએ ચાલતી નથી, તો આપણે એને હવે વાયર ચેક કરી લઈએ. તો ઓને આપણે આ જેમ ઓમ છે તો આ બધેલા ભાગને આપણે નીચે મૂકવાનું છે. આ રીતે આ રીતે નીચે મૂકવાનું છે. હવે આપણા આ જે ચાર જગ્યાએ ખૂણા છે એને ફટાફટ આપણે સળગાઈ દેવાના છે નજીક આવી. ફ્રેન્ડ્સ, ફટાફટ હું સળગાવવાની કોશિશ કરી, જેમ બને તેમ જલ્દી સળગી જાય તો સારું છે. ચલો ફ્રેન્ડ્સ, આપણે સળગી ગયું છે. હવે એને ચેક કરીએ આપણે ઉડે છે કે નહીં ઉડતું. દૂર જતું રહેવું સારું એમાં. ચલો ફ્રેન્ડ્સ, સળગી ગયું છે. જો ફ્રેન્ડ્સ, આપણો આ ગુબ્બારો એર બલૂન ઉડવા માંડ્યું છે. હજુ ઉપર.